નરોડામાં સ્પામાં દારૂ પાર્ટીના વાયરલ વીડિયો મામલે ડીસીપી ઝોન ચાર કાનન દેસાઈએ માહિતી આપી. નરોડામાં સ્પામાં દારૂની મહેફિલનો વીડિયો વાયરલ થયો છે, જેમાં સ્પા ગર્લે દારૂનો ગ્લાસ માથે મૂકીને ડાન્સ કરતો હોય તેવા વીડિયો સામે આવ્યા છે. બર્થડે પાર્ટીમાં દારૂની મહેફિલ ચાલી રહી હતી, જેમાં સ્પા ગર્લો પોતાના માથે દારૂનો ગ્લાસ મૂકી અને બોટલ લઈને ડાન્સ કરી રહ્યા નજરે પડી રહ્યા છે. આ સમગ્ર મામલે ડીસીપી ઝોન ચાર કાનન દેસાઈએ માહિતી આપતા જણાવ્યું હતું કે આ વીડિયો અંગે તપાસ કરવામાં આવી રહી છે. વીડિયો નરોડા વિસ્તારનો છે તે સામે આવ્યું છે અને સાથે કયા સ્પાનો છે તે અંગે તપાસ ચાલી રહી છે. ત્યારે સમગ્ર મામલાનો આ વીડિયો સામે આવ્યો હતો, ત્યારે પોલીસ દ્વારા આ સમગ્ર મામલે તપાસ કરાઈ રહી છે અને વીડિયો કયા સમયનો છે અને કયા સ્પાનો છે તે અંતર્ગત પોલીસ દ્વારા હાલ તપાસ ચાલી રહી હોવાનું કાનન દેસાઈએ જણાવ્યું હતું.